સંજેલીની સરકારી અંગ્રેજી પ્રાથમિક શાળામાં ખેલ મહાકુંભ અંતર્ગત વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં શારીરિક ક્ષમતા અને રમતગમત પ્રત્યેની રુચિ વધારવાનો હતો. આ કાર્યક્રમમાં વિવિધ રમતો જેવી કે દોડ, લંગડી, ખોખો, કબડ્ડી અને વોલીબોલનો સમાવેશ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને તેમની શ્રેષ્ઠ ક્ષમતા દર્શાવી. દોડ સ્પર્ધામાં છોકરાઓ અને છોકરીઓએ અલગ અલગ કેટેગરીમાં ભાગ લીધો. સો મીટર, બસો મીટર અને ચારસો મીટર દોડમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને તેમની શ્રેષ્ઠ ક્ષમતા દર્શાવી. લંગડી અને ખોખો જેવી પરંપરાગત રમતોમાં પણ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને તેમની ટીમ માટે શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું. કબડ્ડી અને વોલીબોલ જેવી ટીમ રમતોમાં વિદ્યાર્થીઓએ ટીમવર્ક અને સહકારની મહત્વતા સમજાવીને આ રમતોમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને તેમની ટીમ માટે શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું. કાર્યક્રમના અંતે વિજેતા વિદ્યાર્થીઓને પુરસ્કારો અને પ્રમાણપત્રો આપવામાં આવ્યા. શાળાના મુખ્યાધ્યાપક અને શિક્ષકોએ વિદ્યાર્થીઓને અભિનંદન આપ્યા અને તેમના પ્રદર્શન માટે પ્રશંસા કરી. કાર્યક્રમના આયોજન માટે શાળાના શિક્ષકોએ અને વિદ્યાર્થીઓએ મહેનત કરી હતી. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓમાં રમત ગમત પ્રત્યેની રુચિ વધારવા અને શારીરિક ક્ષમતા વધારવા માટે પ્રોત્સાહન મળ્યું.